નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Sanhita ચેનલમાં ફરી એક વખત આપનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે આવ્યા છીએ જુનાગઢ તાલુકાના ગલિયાવાડા ગામે રસિકભાઈ દોંગાની વાડીએ અને એ કામધેનુ પ્રાકૃતિક ફાર્મથી એ પોતાનું વર્ષોથી ફાર્મ ચલાવી રહ્યા છે. રાસાયણિક અને જૈવિક ખેતી સાથે સાથે કઈ કઈ રીતે થઈ શકે એમને ખૂબ સારી અનુભવ છે. તો આજે આપણે એની પાસેથી જ બધું જાણીએ કે મગફળી માટે આ બંને વસ્તુનો સમન્વય કરી અને કઈ રીતે સારામાં સારું ઉત્પાદન લઈ શકાય. નમસ્કાર.
આ અમારું ખેતર છે. આ ફાર્મની અંદર અત્યારે આગોતરું વાવેતર માટેની તૈયારી થઈ ગઈ છે અને કાલથી અમે જે મગફળીનું વાવેતર કરશું એના માટે જે કોઈ પણ વસ્તુનો પાયો છે એ જ મહત્ત્વનો છે. એટલે પાયા ખાતર તરીકે અમે જે વાપરીએ છીએ, આવો હું તમને બતાવું.
તો રસિકભાઈ, તમે અમારા ખેડૂતોને સમજાવશો, આ ખાતરો તમે અહીંયા મૂક્યા છે તો આ એક એક પછી સમજાવો કે આ શું છે અને કઈ રીતે કામ કરે છે.
આ છે Single Super Phosphate. આની અંદર ફોસ્ફરસ 16% આવે છે, સલ્ફર 11% આવે છે, ઝીંક 0.5% અને બોરોન 0.2%. આ ખાતર જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની ભલામણે મગફળીના પાયાના ખાતરમાં સિંગલ સુપર ફોસ્ફેટની જ છે, ડીએપીની નથી. આની અંદર 4 પોષક તત્વો આવે અને લભ્ય સ્વરૂપમાં કેલ્શિયમ આવે. કેલ્શિયમ જે જમીનમાં હોય એ જમીનમાં મગફળીનો પાક સારો થાય એટલે, અને ડીએપી કરતાં સસ્તું પણ ઘણું પડે અને રસાયણ પણ ઓછું જાય જમીનમાં. આ એના ફાયદાઓ છે.
રસિકભાઈ, હું આ બીજું જોઈ રહ્યો છું કે કંઈક Muriate of Potash જેવું લાગી રહ્યું છે. આ પોટાશના સપ્લિમેન્ટ તરીકે તમે વાપરો છો તો આનાથી શું શું ફાયદા થાય છે એ મને જણાવશો?
આ છે Muriate of Potash. Muriate of Potash પાયામાં વાપરવાથી જે ત્રીજું પોષક તત્વ પોટાશની પૂર્તિ થાય અને બીજા નંબરમાં પોટાશ પાયામાં થોડો થોડો આપેલો હોય ને તો મગફળીનો છોડ તંદુરસ્ત ઉગે છે અને જે છોડની તંદુરસ્તી કાયમી માટે જળવાઈ રહે છે.
સરસ રસિકભાઈ, તો હવે મને એ જણાવી દો કે હજી બીજા બે ખાતર એક જોઈ રહ્યો છું, એક તો કંઈક Mycorrhiza જેવું છે. તો Mycorrhiza તમને આ બંને રાસાયણિક ખાતરો સાથે કઈ રીતે ઉપયોગમાં આવે છે એ થોડું અમારા ખેડૂત મિત્રોને જણાવી દેશો.
આ ક્રિએટિવ માઇક્રોબ્સનું Mycorrhiza વામ છે અને આ Mycorrhiza વામ આપવાથી જ્યાં મગફળીના મૂળ જ્યાંથી પૂરા થઈ જાય એનાથી પણ વધુ ઊંડું જઈ અને પોષક તત્વો લઈ આવવાનું કામ કરે છે. એટલે Mycorrhiza ખેડૂતો વાપરે તો ઘણો બધો ફાયદો થાય. માઇકોરાઇઝાનું મૂળ કામ જ એ છે કે જ્યાં પાકના મૂળ જ્યાં સુધી પહોંચે એનાથી પણ આગળ Mycorrhiza જઈ અને જમીનની અંદરથી પોષક તત્વો લઈ આવી અને પાકને આપે છે.
ખૂબ સરસ રસિકભાઈ, તમે આ ત્રણેયના ફાયદા બતાવ્યા. હવે આ એક ખાતર મને એવું લાગે છે કે NPK Consortia છે, તો આ ખાતર તો ખૂબ જરૂરી છે અને આના તમને શું ફાયદા થાય છે એ મને થોડું જણાવી દો.
આ છે NPK Consortia. આની અંદર નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશના બેક્ટેરિયા હોય છે. જે રાસાયણિક ખાતરો આપણે જમીનમાં આપીએ એટલે તરત જ કેમિકલ પ્રક્રિયાથી જે અલભ્ય સ્વરૂપમાં ફેરવાઈ જાય છે, એને લભ્ય સ્વરૂપમાં ફેરવવા માટે આ બેક્ટેરિયા કાયમી માટે જમીનની અંદર કામ કરે અને આપણા જે રાસાયણિક ખાતરો છે એને 100% આપણને ફાયદો મળે.
તો રસિકભાઈ, ખૂબ સરસ, તમારી ખાતર વિશેની સમજણ ખૂબ સારી છે. હું અમારા ખેડૂત મિત્રોને જણાવી દઉં કે જે ખેડૂત મિત્રો રાસાયણિક ખાતર નાખવાથી બીએ છે, પોતાની જમીન કડક થઈ જાય, જમીન બગડે છે, તો એવા ખેડૂત મિત્રોને એક ખાસ મારી અહીંથી તમને એવી માહિતી આપવા માગું છું કે જે આ બે ખાતર તમારા રાસાયણિક ખાતર ભેગું તમે જો NPK Consortia વાપરો છો, જેમ રસિકભાઈ કીધું એમ, તો દરેકે દરેક રાસાયણિક પ્રક્રિયાથી જેટલા પણ ખાતર તમારી જમીનમાં આજે બંધાઈ ગયેલા સ્વરૂપમાં છે, લીચિંગ થઈને નીચે પડ્યા છે, આજ વર્ષોથી એમને અલભ્ય સ્વરૂપમાં પડ્યા છે, એને લભ્ય સ્વરૂપમાં ફેરવી અને તમારી મગફળીને આપે છે. અને આ આપવા માટેનું કામ કોણ કરશે? તો સાથે સાથે તમે જો આ Mycorrhiza, બરાબર, આ ફૂગ તમારા મૂળ સાથે જોડાઈ અને જ્યાં પણ આ લભ્ય સ્વરૂપમાં ફેરવાઈ ગયેલા ખાતર પડ્યા છે ત્યાંથી લઈ અને તમારા છોડને આપે છે. એટલે પરિણામે આ એક આખે આખી પૂરી રસોઈ જેવું કામ કરે છે કે ભાઈ જે રીતે દાળ, ભાત, શાક, રોટલી, છાશ, પાપડ એમ આખી ડીશ તૈયાર હોય, એ રીતે દરેક મગફળીને જરૂર એવા દરેક તત્વોનું આ પોષણ અહીંયા થઈ જાય.
પૂરું થઈ.